વિરમગામ-શહેરમા વોટ્સએપ ગૃપમા ધાર્મિક લાગણીઓ દુભાયાનો વિડિયો ફરતો કરાતા શખ્સ સામે ફરિયાદ. વિરમગામ શહેરના ફૂલશંકર જોશી નામના વૃદ્ધ સામે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ વિકાસ સમિતિ નામના વોટ્સએપ ગૃપમાં મોબાઈલ નંબર ધારક અને ગ્રુપના સભ્ય દ્વારા વિરમગામ વિકાસ સમિતિ નામના વોટ્સએપ ગૃપમાં જાણી જોઈને ધર્મની લાગણી દુભાય તેમજ બે કોમ વચ્ચે ધાર્મિક વૈમનસ્ય ફેલાય અને સામાજિક શાંતિ ડહોળાય તેવો વિડિયો ગ્રુપમાં ફરતો કરી ઇસ્લામ ધર્મના લોકોની લાગણીઓ દુભાય ટાઉન પોલીસ મથકમાં વોટ્સએપ યુઝર સામે ફરિયાદ નોંધાઈ છે. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ગતરોજ રાત્રિના સમયે વિરમગામ શહેરના સામાજિક રાજકીય અગ્રણીઓ અને સમુદાય દ્વારા વોટ્સએપ ગ્રુપમાં વિડિયો ફરતો કરનાર શખ્સ સામે ટાઉન પોલીસ મથકમાં લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. વિરમગામ ટાઉન પોલીસે મોડી રાત્રિએ વોટ્સએપ ગ્રુપમાં વિડિયો ફરતો કરનાર ફૂલશંકર જોશી રહે વિરમગામ નાઓ સામે બીએનએસ કલમ એકસો છન્નું વન એ બી બસો નવ્વાણું હેઠળ ગુનો દાખલ કરીને આરોપી શખ્સની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.